હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે તલ અળસીનો મુખવાસ. આ રીતે તમે મુખવાસ બનાવશો અને આ મુખવાસને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો મુખવાસ છે તે બગડશે નહીં. અળસી છે તે શરીર માટે ખૂબ લાભદાયક હોય છે. અળસી ખાવાથી તણાવ ગાયબ થઈ શકે છે, શરીરમાં તાકાત આવે છે. અળસીની અંદર 30થી 40% તેલ હોય છે અને 25% પ્રોટીન, ફાઇબર, વિટામિન બી, કેલ્શિયમ, કોપર, ઝીંક અને પોટેશિયમ જેવા તત્વો હોય છે. અળસી તલનો મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 100 ગ્રામ અળસી લીધી છે અને 100 ગ્રામ તલ લેવાના છે. તો અળસી અને તલનું માપ સરખું જ રાખવાનું છે. તલ અને અળસીને પહેલાં જ સાફ કરીને રાખી દીધા છે. તો મોટી સાઇઝનું એક લીંબુ લેવાનું છે, 1 ટેબલ સ્પૂન અજમા લીધા છે, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને નિમક લેવાનું છે. તો નિમક તમારા તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો તલ અને અળસીને પહેલાં જ સાફ કરીને રાખી દીધા છે. તલ અને અળસીમાં કાંકરીનો ભાગ ના હોય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મુખવાસ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો એક વાટકી લીધી છે અને વાટકીમાં જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી લેવાનું છે અને બીનો ભાગ કાઢી લેવાનો છે. લીંબુનો બીનો ભાગ કાઢી અને જે હળદર પાવડર અને નિમક રાખ્યા હતા તે નાખવાના છે. તો લીંબુની અંદર હળદર પાવડર અને નિમકને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો 1 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે એટલે નિમક છે તે ઓગળી જશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં જે અળસી રાખી હતી તે અળસી નાખવાની છે અને અળસીને હાથની મદદથી આ રીતે પ્લેટમાં ફેલાવી દેવાની છે. તો અળસીને પ્લેટમાં કાઢી અને લીંબુની અંદર હળદર પાવડર અને નિમક મિક્સ કરીને રાખ્યા હતા તે નાખવાનું છે અને તેને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમે ચમચી કે ચમચાની મદદથી તમે મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં. તો અળસીની અંદર હળદર પાવડર અને નિમક અને લીંબુ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો એક બીજી પ્લેટ લેવાની છે અને પ્લેટની અંદર જે તલ રાખ્યા હતા તે તલ નાખવાના છે. પ્લેટમાં તલ નાખી અને તલની સાથે તમારે જે અજમા રાખ્યા હતા તે અજમા નાખવાના છે. અજમા ખાવાથી શરીરને બહુ બધા ફાયદા થાય છે. તો અજમા અને તલને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તલ અને અજમાને મિક્સ કરી અને જે લીંબુની અંદર હળદર પાવડર અને નિમક મિક્સ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. મોટી સાઇઝનું લીંબુ લીધું હતું, તેમાંથી 2 ટેબલ સ્પૂન લીંબુ પાણી નીકળ્યું હતું. તેમાં હળદર પાવડર મિક્સ કરી અને 1 ટેબલ સ્પૂન અળસીમાં નાખવાનું છે અને 1 ટેબલ સ્પૂન તલમાં નાખવાનું છે. તો અળસી અને તલમાં લીંબુ પાણીનું માપ સરખું જ રાખવાનું છે. તો અળસી અને તલમાં લીંબુ પાણી મિક્સ કરી અને 2 કલાક માટે ઢાંકી અને રાખી દેવાનું છે. જો તમે ખાટું ઓછું ખાતા હોવ તો મેં આ લીંબુનો ઉપયોગ કર્યો છે. લીંબુની જગ્યાએ તમારે વાટકીની અંદર 2 ટેબલ સ્પૂન પાણી લેવાનું છે. પાણીમાં તમારે લીંબુ અને હળદર પાવડર નાખવાના છે. તેને મિક્સ કરી અને અળસી અને તલમાં નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. જો તમે ખાટું ઓછું ખાતા હો તો જ તમારે પાણીનો ઉપયોગ કરવાનો છે. તો અળસી અને તલને 2 કલાક ઢાંકીને રાખ્યા હતા, 2 કલાક થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો અળસી અને તલને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે તલ રાખ્યા હતા તે તલ નાખવાના છે અને તલને શેકી લેવાના છે. ગેસની ફ્લેમને તમારે મીડિયમ રાખી અને 4 મિનિટ સુધી તલને શેકી લેવાના છે. તલ આ રીતે ફૂટવા માંડે ત્યાં સુધી તલને શેકવાના છે. તલ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તલ બળી જશે તો મુખવાસમાં ટેસ્ટ છે તે કડવો લાગશે.
તો તલ શેકાઈ જશે તો તલ છે તે આ રીતે ફૂટવા માંડશે. 4 મિનિટ થઈ ગઈ છે, તલ છે તે ફૂટવા માંડ્યા છે, તલ સારી રીતે શેકાઈ ગયા છે. ગેસ બંધ કરી દેવાનો છે અને તલને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો પ્લેટમાં તલને ફેલાવી દેવાના છે અને પ્લેટને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે, એટલે પ્લેટમાં તલ છે તે સારી રીતે ઠંડા થઈ જાય. ગેસ ચાલુ કરશું અને પેન મૂકવાની છે. પેન મૂકી અને જે અળસી રાખી હતી તે અળસી નાખવાની છે અને અળસીને શેકી લેવાની છે. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને અળસીને 6 મિનિટ સુધી શેકી લેવાની છે. અળસી આ રીતે ફૂટવા માંડે ત્યાં સુધી અળસીને શેકવાની છે. અળસી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાની છે. 6 મિનિટ થઈ ગઈ છે, અળસી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. ગેસ બંધ કરી દેવાનો છે. તો અળસીને જે તલ રાખ્યા હતા તેની સાથે નાખવાની છે અને તેને મિક્સ કરી દેવાની છે. અળસી અને તલ છે તેને ઠંડા થવા માટે 10 મિનિટ માટે સાઈડમાં રાખી દેવાના છે, એટલે 10 મિનિટમાં અળસી અને તલ છે તે સારી રીતે ઠંડા થઈ જશે. 10 મિનિટ થઈ ગઈ છે. એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં જે જારી આવે છે તે જારી મૂકવાની છે અને જારીમાં જે મુખવાસ રાખ્યો હતો તે મુખવાસ નાખવાનો છે અને મુખવાસને આ રીતે ચારી લેવાનો છે, એટલે મુખવાસમાં નિમકનો ભાગ હશે તે નિમકનો ભાગ આ રીતે ચારણીમાં નીકળી જશે. જારીમાં એક સાથે મુખવાસ આવશે નહીં, એટલે બે વાર થોડો થોડો મુખવાસ કરી અને મુખવાસને ચારી લેવાનો છે. તમે પણ એકવાર આ રીતે અળસી અને તલનો મુખવાસ જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે મુખવાસ બનાવશો અને આ મુખવાસને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો મુખવાસ છે તે બગડશે નહીં. અને જો તમે આ રીતે મુખવાસ બનાવ્યો અને તમારો મુખવાસ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તૈયાર છે અળસી તલનો મુખવાસ. તો આ મુખવાસને તમે એરટાઈટ કન્ટેનરમાં કે કાચની બોટલમાં ભરીને રાખશો તો મુખવાસ છે તે હવાશે નહીં. જે બોટલમાં તમે મુખવાસ ભરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોય. પાણીનો ભાગ હશે તો મુખવાસ છે તે હવાઈ જશે. મુખવાસને ભરવા માટે તમે જે વાસણનો ઉપયોગ કરો છો તેને તમારે 1 કલાક તડકે તપાડી દેવાનું છે, પછી જ તમારે તેમાં મુખવાસ ભરવાનો છે. તો પહેલાંના સમયમાં લોકો ઘઉંની સાથે અળસી મિક્સ કરી અને દરાવતા હતા તેવું મારા દાદી કહેતા હતા. જો તમને ખબર હોય તો પણ મને કોમેન્ટમાં જરૂર. જો તમને રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.